રાજ્યના વાહન વ્યવહાર વિભાગમાં ફરજ બજાવતા ઇન્સ્પેક્ટરોએ આજે કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાવી તેમજ સુરત પાલ આરટીઓના કચેરી ખાતે વડાને આવેદનપત્ર આપીને પડતર પ્રશ્નોના ઉકેલ લાવવા માટે માંગણી કરવામાં આવી છે. રાજ્યની અલગ અલગ આરટીઓ કચેરી ખાતે આજે ફરજ બજાવતા ઇન્સ્પેક્ટરોએ પોતાના પડતર પ્રશ્નોના ઉકેલ લાવવા માટે બૂમ ઉઠાવી છે, જેમાં સુરત પાલ આરટીઓ ખાતે ઇન્સ્પેક્ટરો દ્વારા કાળી પટ્ટી બાંધીને વિરોધ નોંધાવ્યો હતો અને આરટીઓના વડાને આવેદનપત્ર આપીને વહેલામાં વહેલી તકે જે પ્રશ્નો છે તેનો ઉકેલ આવે તેની રજૂઆત રૂબરૂ કરી હતી અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. નમસ્કાર. સુરત આરટીઓ ખાતે જે પોલીસ અધિકારીઓ છે એમના દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, કઈ માંગણીઓ સાથે આજે જે આવેદનપત્ર આપવામાં આવશે, કાલે કાળી પટ્ટી બાંધીને જે પોતાનો જે વિરોધ છે એ દર્શાવવામાં આવ્યો છે, કઈ કઈ પ્રકારની જે પડતર માંગણીઓ કરવામાં આવી રહી છે? જી, કઈ કઈ માંગણીઓ છે ને કયા રીઝન ઉપર, કયા મુદ્દા ઉપર આ વિરોધ કરવામાં આવી રહ્યો છે?
ગુજરાત મોટર વ્હીકલ ઓફિસર્સ જે છે, Assistant Inspector of Motor Vehicles તેમજ Inspector of Motor Vehicles Association દ્વારા અમારા બધાના જે પ્રશ્નો છે, જેવા કે ક્ષુલ્લક બાબતોને લઈને નોટિસ આપવામાં આવતી હોય છે, ચાર્જશીટ પણ આપવામાં આવતી હોય છે, જેના લીધે હાલમાં જે પણ ઓફિસર્સ ફરજ બજાવી રહ્યા છે તેમના મોરલમાં ઘટાડો થાય છે અને તેઓ પોતાની ફરજ જે છે એ સારી રીતે બજાવવાથી ડિમોટિવેશન થવાથી તેમના મોરલમાં ઘટાડો થાય છે, જેના લીધે એ લોકો પોતાની ફરજ બરાબર રીતે બજાવી શકતા નથી. રાઉન્ડ the clock checking દરમિયાન અમને માળખાગત સુવિધાઓનો અભાવ છે, જેના કારણે રાઉન્ડ the clock checking દરમિયાન અમને ઘણી બધી અગવડોનો સામનો કરવો પડે છે તથા જે લોકો ઘણા લાંબા સમયથી પ્રોબેશન અને પ્રમોશન જેવી જે માળખાગત બાબતો છે, જેનામાં નોટિસના લીધે કાં તો બીજી અન્ય કોઈ બાબતોના લીધે એમને પ્રમોશન કે પ્રોબેશન અટકી ગયા છે. એટલે આવી જે અમારી રજૂઆતો છે તે રજૂઆતો સરકારશ્રી સમક્ષ અમે મૂકવા માગીએ છીએ અને એમાં આગળ પોઝિટિવ રીતે એનું કોઈ નિરાકરણ આવે તેવી અમારી માંગ છે.
જી, જો આ માંગણી પૂરી નહીં થાય તો આવનારા સમયમાં કયા પગલાં લેવામાં આવશે? અને પ્રોહિબિશનની વાત થાય છે, પ્રમોશનની 3 વર્ષ પૂર્ણ થયા પછી પણ જે છે એમને કાયમી જે નોકરી છે નથી આપવામાં આવતી હોય છે, કેવા પગલાં આગળ આ જે કમિટી છે, એસોસિએશન છે એના દ્વારા લેવામાં આવશે?
અમારા જે ગુજરાત મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટ છે એમાં ઘણા અધિકારીઓ એવા છે કે જેમના 5થી કે 10 વર્ષ થઈ ગયા છે, છતાં પણ એમના પ્રોબેશન અથવા તો પ્રમોશન ક્લિયર કરવામાં નથી આવ્યા. અને બીજું એ બાબતો, એની સાથે ઘણા બધા બીજા પ્રશ્નો છે ચેકપોઇન્ટને લગતા, એ બધા પ્રશ્નોનું નિરાકરણ ના આવે તો અમે સોશિયલ મીડિયાના માધ્યમથી આગળ એવો પ્રયાસ કરશું કે સરકારશ્રીના કાને અમારી વાતો જાય, અમારી જે માગણીઓ છે એમના સુધી પહોંચે. અને તેમ છતાં આગળ જો કોઈ પોઝિટિવ નહીં થાય તો અમે પછી આગળ સત્યાગ્રહ છાવણી ખાતે એકઠા થશું, સમગ્ર મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના બધા અધિકારીઓ.
ત્યાં ભેગા થઈને અમે વિરોધ દર્શાવશું અને અમારી વાતો સરકારશ્રીને પહોંચે એવો પ્રયત્ન કરશું.